Chhota Udepur માં ખેડૂતોની મંજૂરી વગર જ તેમના ખેતરમાંથી પાણીની પાઇપલાઇન નાખતા ખેડૂતો રોષે ભરાયા છે. નસવાડી તાલુકાના ખોડિયા ગામે પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી વખતે ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો. નસવાડીમાં 44 ગામો માટે સુધારણા યોજના મંજૂર કરવામાં આવી છે, પરંતુ ન તો ખેડૂતોને કોઈ વળતર મળ્યું છે અને ન તો તેમની પૂર્વી મંજૂરી લેવાઈ છે. ખેડૂતોના વિરોધના પગલે કોન્ટ્રાક્ટરે કામગીરી રોકવાની ફરજ પડી હતી.
જે આગળની લાઈનો બની છે એમાં જે પંચર થતું હોય છે ત્યારે મિનિમમ અડધો એકર જેવી જમીન બગડી જતી હોય છે. પાણીના લીકેજના કારણે એમ ખેડૂતો હેરાન છે. અને આજે જે અત્યારે તો આ સિઝન છે કે નવી ખેતી તૈયાર કરવાની, અને એવામાં જ આ થતું હોય તો ખરેખર ખેડૂતો લાચાર બનતા જાય છે.
ના ના, કોઈ જાતનું અમને વળતર નહીં આપવામાં આવ્યું.
શું જવાબ આપે છે લોકો?
એ લોકો કે અમને સરકાર દ્વારા કે મંજૂરી આપેલી છે એટલે અમે કામગીરી ચાલુ રાખશું.
પાઇપલાઇન તૂટે તો પછી નુકસાન જ થાય ને અમને તો. ખેતરમાં પાક ના થાય, વળતર કઈ વળતર મળે ના કઈ નહીં. અત્યારે તો એ લોકો કહે છે અમારે તો સરકાર મને મંજૂરી આલી છે એટલે અમે ખોદીએ છીએ એવું કહે છે.
અમને પાણી પુરવઠા પરમિશન આપેલી છે.
પણ એવું નહીં, ખેડૂત માલિકની જગ્યામાં કેવી રીતના પાણી પુરવઠા લાઈન નાખી શકે?
એની હારે તમે
કોઈના ઘરમાં થોડી ને.
પેલું હાટું તો નાખી શકે ને, ગમે ત્યાં પણ નાખી શકે.
એટલે કોઈ જમીન એકવાર થયા વગર નાખી શકે?
હે,
જમીન એકવાર થયા વગર નાખી શકે?
જમીન વાળાને પૂછીને જ કરેલી ને.
પણ જમીન વાળા તો ના પાડી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરે છે કે મારે વિરુદ્ધ.
હા, તો કાંઈ વાંધો નહીં, અમે બંધ કરી દઈએ અંદર બસ.